જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? હું આવ્યો તો શેતમ, મહેમાન પણ આવી ગયા છે, જોઈ શકો છો. લાગે છે આજ મહેમાન રાત્રે હશે. તો હું થોડીક ખેતી વિશે વાત કરી લઉં. જોઈ શકો છો મિત્રો, આપણે હુત્તર બોધી દીધું છે. હુત્તર ગલકીમાં કેટલી મહેનત કરી છે જુઓ મિત્રો. પચાસ ટકા આપણે કામ ત્રીસ ટકા પતી ગયું છે, સિત્તેર ટકા બાકી રહ્યું છે. કામ ચાલુ જ છે, તમે જોઈ શકો છો. આ મહેમાન પણ બહુ હેરાન કરે છે યાર. જોઈ શકો છો મહેમાન તમે, મહેમાન લોકો આવી ગયા છે. તો ખાવાનું તો એમના રીતે સેટિંગ કરીને જ આવ્યા છીએ. જોઈ શકો છો તમે, જોઈ શકો છો મિત્રો. આ વેલા બાંધાઈ ગયા છે, આ બાંધવાના બાકી છે. ન્યાદય પણ ગયું છે. આ બે ત્રણ ચાર ન્યાદી પણ નાખ્યા છે. આજે ચોખા થઈ ગયા છે આ વેલા, તમે જોઈ શકો છો. આ નોન ચેકડા વેલાને પણ ગલકા બેસી ગયા છે, જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, ખેતી ખેતી એમની ના થાય, એના પાછળ મહેનત કેટલી બધી કરવી પડે છે, તમે જોઈ શકો છો. આકોરા વેલા થોડાક મોટા થઈ ગયા છે, જોઈ શકો છો. આ બધા બાંધવાના બાકી છે. અત્યારે કામ ચાલુ જ છે આપણે બાંધવાનું, જોઈ શકો છો મિત્રો. ઠેક લગીને આપણે બાંધવાના છે વેલા, આકોરા આટલા લગીન. તો ચાલો મિત્રો, હું આગળ વિડીયોમાં મળું. અને હજુ તો ઉપર તાર પર નાખવાના બાકી છે, મોડવામાં ઉત્તર પર નાખવાનું છે. આ ગવાર પણ નેદવાના થઈ ગયા છે, ગવારને પણ ફૂલ આવી ગયા છે, જોઈ શકો છો મિત્રો.
ગવાર કેવા છે કોમેન્ટમાં જણાવજો યાર. ખેતી આપણે બે હજાર નવા વીડિયો આવા લાવતા રહીશું. ત્યાં સુધી મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી મિત્રો.
જય દ્વારિકાધીશ.
ફરી પાછું આવી જઈશ બીજા એક નવા વિડીયોમાં.